ઋષિ ભારતી બાપુના નિવેદનથી રાજકીય ગરમાવો આવ્યો છે. અલ્પેશ ઠાકોરને ડેપ્યુટી સીએમ ન બનાવાતા દુઃખ થયું છે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. નેતાઓ વ્હાઇટ કોલર ગુલામી કરી રહ્યા છે તેવું પણ નિવેદન ઋષિભારતી બાપુ દ્વારા આપવામાં આવ્યું છે. રાજનીતિની સાથે કૂટનીતિ નથી આવડતી તેવું અહીંયા ઋષિભારતી બાપુ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે સૌથી મોટો વોટિંગ પાવર આપણી પાસે છે. ભાજપ કોંગ્રેસના નેતાઓની હાજરીમાં નિવેદન આપવામાં આવ્યું હતું. ઋષિભારતી બાપુના નિવેદનથી રાજકીય વર્તુળમાં ચર્ચા શરૂ થઈ છે. માણસામાં ઠાકોર સમાજના સ્નેહમિલનમાં આ નિવેદન આપવામાં આવ્યું હતું.
એક વાતનું ખૂબ દુઃખ થાય છે. હમણાં દોલતરામ બાપુને બધા વાત કરતા હતા કે સમાજના નેતાઓને રાજનીતિ કરતા આવડે છે, હે, પણ કૂટનીતિ કરતા હજી નથી આવડતી અને એટલા માટે પાછળ રહી રહી ગયા છે. આગેવાનો બધા બેઠા છે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો. એટલા માટે એક સૂત્ર અંગ્રેજીમાં આવ્યું કે "United we stand ને divided we fall." પરંતુ આપણી અમુક નબળી કળીઓ જાણે છે અમુક લોકો, અમુક પાર્ટીઓ, એટલે ડિવાઈડ એન્ડ રૂલની નીતિ અપનાવે છે. અને સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં, મેં તો સમાચાર સાંભળતો હતો, મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, એ વાતનું દુઃખ થવું જોઈએ. પરંતુ યાદ રાખજો કે જો સંગઠિત ન થયા તો ડિવાઈડ એન્ડ રૂલની નીતિ જે અંગ્રેજો સમયમાં હતી, આઝાદ ભારતમાં પણ ગુલામીની આપણે અહેસાસ બધાય કરી રહ્યા છીએ. એટલા માટે ફરીથી કહું છું, પોઝિશન જોતી નથી, પાવરમાં આવો. સૌથી મોટું વોટિંગ પાવર હોય તો પાવર આપણામાં હોવો જોઈએ. સમજાય છે ને? ડિવાઈડ થયેલો છે. હું તમને ગણાવું, ભલે વોટિંગ પાવર આપણી પાસે વધારે છે, પણ ચાલીસ ટકાનું જ અમુક પ્રતિનિધિ થાય છે. પેલું કે આપણો સમાજ દસ ટકા વીઆઈપી ગુલામી ભોગવી રહ્યો છે, વીઆઈપી ગુલામો થઈ ગયા છે. સમજાય છે ને? હે, એ ગુલામી ભોગવી રહ્યા છે, બધાને ખબર છે. અને વીસ ટકા એવા છે કે અવસરવાદીઓ છે. સૌરાષ્ટ્રમાં એક શબ્દ વપરાય છે, ડબલ ઢોલકી. સમજાય છે ને? હે, ઘડીક આમે આટા મારે ને ઘડીક આમે આટા મારે. એટલે વીસ ટકા એમાં જતા રહ્યા, પચાસ ટકા હજુ સુતેલી અવસ્થામાં છીએ. સમજાય છે? અને અમારા સંતોનું કાર્ય છે, તમે માત્ર જાગી જાઓ ને, જાગી જાઓ તો બહુ મોટું પુણ્યનું કાર્ય થશે અમારા માટે.
ન્યૂઝરૂમથી વિજય વિજય દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. વિજય, જે રીતે અહીંયા અલ્પેશ ઠાકોરને ડીવાયસીએમ ન બનાવાતા દુઃખ થયું, આ નિવેદન ઋષિ ભારતી બાપુએ આપ્યું છે, શું વિગતો?
પાછળનું જે રાજકીય તાર્કિક ગણિત જોઈએ તો એક સ્પષ્ટ થાય છે કે અત્યાર સુધીની એક છુપાયેલી વાત આજે ઠાકોર સમાજના જે સ્નેહ મિલન છે તેની અંદર એક સંતના મોઢેથી બહાર આવી હોય તે પ્રકારે દેખાય છે. કારણ કે ઋષિ ભારતી બાપુ તેમના નિવેદનમાં સ્પષ્ટ કહે છે કે અલ્પેશભાઈને ડેપ્યુટી સીએમ બનાવવા માટે અનેક સંગઠનો થયા, અનેક બેઠકો થઈ, પરંતુ કોઈ પણ સારા ખાતા પણ ન મળ્યા, એનું દુઃખ થયું છે. એટલે એક વાત અહીંયા સ્પષ્ટ એ થઈ રહી છે કે અલ્પેશ ઠાકોર રાજનીતિક દ્રષ્ટિએ જે મંત્રીમંડળ વિસ્તરણ પહેલા સંગઠન અને બેઠકો સતત કરી રહ્યા હતા, એ કેટલીક બાબતો જે ગુપ્ત હોય છે એ પણ આજે કદાચ ખુલી ગયું છે કે બેઠકો કરવા છતાં તેનું પરિણામ નથી મળ્યું. પરંતુ સાથે તેમણે જે ઠાકોર સમાજના જે ગણિતને સમજાવ્યું છે અને નેતાઓ અંગે જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણીથી એક વાત સ્પષ્ટ થાય છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલાંની જે સક્રિયતા અત્યારે જોવા મળી રહી છે, સ્નેહ મિલનના નામ પર રાજ્યભરની અંદર ઠેર ઠેર જગ્યા પર અલગ અલગ પાર્ટીના નેતાઓ, અલગ અલગ સમાજના નેતાઓ જે સંગઠનો થકી બેઠકો કરી રહ્યા છે, સ્નેહ મિલન કરી રહ્યા છે, તેના પરથી એક રાજનીતિક બદલાવની વાર્તાઓ થાય છે. રાજનીતિક ઘટનાક્રમ સતત સંકળાયેલો હોય તે પ્રકારનું સ્પષ્ટપણે દરેક સ્નેહ મિલન અને આ બેઠકો દરમિયાન દેખાઈ આવે છે. આજની જે આ સ્નેહ મિલન હતું તેની અંદર ઋષિ ભારતી બાપુ કહી રહ્યા છે કે અલ્પેશ અલ્પેશજીને ડેપ્યુટી સીએમ ન બનાવવામાં આવતા દુઃખ થયું છે અને આ ઠાકોર સમાજે પણ વિચારવાની જરૂર છે. ઠાકોર અને કોળી સમાજની જે વોટ બેંક છે, વોટ બેંકનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. તેઓ હજી સુધી રાજનીતિ સમજે છે પરંતુ કૂટનીતિ નથી સમજતા. એકતા અને સમજણ પણ જરૂરી છે. સાથે સાથે જે દિવસે તમે કૂટનીતિ શીખી જશો ત્યારે તમે માત્ર વોટિંગ બેંક નહીં રહો, પરંતુ તમે પાવરમાં હશો. આ પ્રકારનું નિવેદન પણ તેમણે આપ્યું છે. સાથે તેમણે નેતાઓ અંગે પ્રહાર કર્યા છે કે જે નેતાઓ જે દસ ટકા જે વ્હાઇટ કોલર ગુલામી કરે છે, વીસ ટકા નેતાઓ ડબલ ઢોલકી છે, એટલે બંને પક્ષ તરફથી અથવા તો રાજકીય પક્ષો સાથે સંકળાયેલા હોય છે ને પલટુરામની પરિભાષામાં આવા નેતાઓ આવે છે, એ પ્રકારનું સ્પષ્ટ તેમનું કહેવાનું થાય છે. જોકે આ જે સ્નેહ મિલન કાર્યક્રમ હતો તેના પરથી એક વસ્તુ છે કે એ મંચ હતું, એ મંચ પર સંતો મહંતોની ઉપસ્થિતિની સાથે સાથે ભાજપ, કોંગ્રેસ સહિતના તમામ પક્ષો સાથે સંકળાયેલા ઠાકોર સમાજના એ આગેવાનો ઉપસ્થિત હતા, જેની અંદર રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર પણ હતા, સાથે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ હતા, કોંગ્રેસના દિગ્ગજ નેતા જગદીશ ઠાકોર પણ હતા, કલોલના ધારાસભ્ય બકાજી પણ હતા. એ સિવાય અન્ય નેતાઓની અંદર બળદેવજી હતા, ધવલસિંહ ઝાલા હતા. એટલે મોટા ગજાના ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતાઓની ઉપસ્થિતિમાં એક સંત દ્વારા આ પ્રકારનું નિવેદન આપવું અને એ નિવેદનની અંદર પણ એક વાત છે કે મંત્રીમંડળ વિસ્તરણ પહેલાનો આ એક મોટો ઘટસ્ફોટ કહી શકાય કે અલ્પેશ ઠાકોરને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવશે એ પ્રકારની એક આશા અપેક્ષાઓ પણ હતી ને તેને લઈને બેઠકો પણ ગાંધીનગરની અંદર થતી હતી, એ પણ અહીંયા ખુલાસો થયો છે, સ્પષ્ટ દેખાઈ આવે છે. પરંતુ આ જ કાર્યક્રમની અંદર અલ્પેશ ઠાકોર પણ મંચ પરથી એક વાત કહી રહ્યા છે કે જ્યારે જ્યારે ઠાકોર સમાજના નેતાઓ ભેગા થાય ત્યારે તેને રાજકીય દિશા આપી દેવામાં આવે છે અને આ રાજકારણ માટે મળ્યા છે એવું કહીને ઠાકોર સમાજના નેતાઓની સાથે, ઠાકોર સમાજની સાથે આ પ્રકારનો એક ભ્રમ પેદા કરવાનું રાજ્યની અંદર કરવામાં આવે છે કે ઠાકોર નેતાઓ એક મંચ પર આવે એટલે એવું જ માની લેવામાં આવે છે કે રાજનીતિ માટે આવ્યા છે. પરંતુ આપણે વાતો શિક્ષણની અને વ્યસન મુક્તિની કરવાની છે અને એ દિશામાં જવું જોઈએ. અને સાથે અલ્પેશ ઠાકોરે મંચ પરથી જ એક વાત કહી કે આપણે અહીંયા રાજકારણની વાતોને મૂકીને આપણે આ તરફ વધવાનું કે ઠાકોર સમાજનું કલ્યાણ કઈ રીતના થાય, વ્યસન મુક્તિ કઈ રીતના થાય ને એની સાથે તેમણે ઘણા બધા ઉદાહરણો પણ ટાંક્યા. પરંતુ એક વાત પણ એ સ્પષ્ટ છે કે મંત્રીમંડળ વિસ્તરણ દરમિયાન જે ચર્ચાઓ હતી કે અલ્પેશ ઠાકોરનો સમાવેશ થશે, પરંતુ મંત્રીમંડળ વિસ્તરણ બાદ એ બાબત સ્પષ્ટ થઈ ચૂકી કે અલ્પેશ ઠાકોરની જે મનમાં જે અભરખા હતા એ પૂર્ણ ન થઈ શક્યા. અને સાથે ત્યારબાદ અલ્પેશ ઠાકોરે જે સ્નેહ મિલન દિયોદરની અંદર યોજ્યું ત્યાંથી તેમણે જાહેરાત કરી કે આપણા આંદોલનના જે દસ વર્ષ પૂર્ણ થવા પર જીએમડીસીની અંદર છવ્વીસમી જાન્યુઆરીએ મધરાત્રે ત્રણ વાગે એક મહાસંમેલન યોજવાનું છે અને એ સંમેલનથી આખી દેશની જનતાને પણ ખબર પડવી જોઈએ કે આ એક ઠાકોર સમાજનું સ્નેહ મિલન કે સંમેલન થવા જઈ રહ્યું છે, મહાસંમેલન થવા જઈ રહ્યું છે. એ જોતા એક સક્રિયતા અંગે જે રાજકીય વર્તુળોમાં ચર્ચા હતી કે અલ્પેશ ઠાકોર ફરીથી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પૂર્વે પોતાનું રાજકીય જે મેદાન છે એને મજબૂત કરવા માટે ગ્રાઉન્ડમાં ઉતરી રહ્યા છે ને એ માટેની તૈયારીઓ તેમણે પહેલેથી જ આરંભી દીધી છે ને ત્યારથી લઈને અત્યાર સુધીમાં સતત સ્નેહ મિલન ચાલી રહ્યા છે અને દરેક સ્નેહ મિલનની અંદર અલ્પેશ ઠાકોરની સાથે, મતલબ કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ હોય, એ તમામ નેતાઓ એક મંચ પર આવીને એક રાજકીય સંદેશ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે કે ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત કે સૌરાષ્ટ્ર હોય, આ તમામ વિસ્તારોની અંદર જ્યાં ઠાકોર કોળી સમાજનું જે વર્ચસ્વ છે, જે લગભગ ગુજરાતની પિસ્તાલીસથી વધુ બેઠકો પર અસર કરનાર નિર્ણાયક વોટ બેંક તરીકેનું એક પરિબળ છે, એ અત્યારે રાજકીય રીતે સક્ષમ થઈ રહ્યું છે અને દરેક રાજકીય પક્ષને એક સંદેશ આપવાનો પ્રયાસ કરાય છે. પરંતુ ઋષિ ભારતીના નિવેદન બાદ એ વસ્તુ પણ જોવાની રહેશે કે આખરે એને લઈને રાજકારણમાં કયા દ્રષ્ટિકોણથી દરેક પાર્ટીઓ જુએ છે ને એના પર કેવી પ્રતિક્રિયાઓ રહે છે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.